નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas Guruvani Education News Banaskantha. મિત્રો, લોકસભા election બે હજાર ચોવીસને લઈને હું આપને મહત્વની જાણકારી આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, આપ સૌ જાણતા હતા કે election ની અંદર આપણે આપણા મતાધિકારનો પ્રયોગ કરવાનો હોય છે, ત્યારે જે કેન્ડિડેટ હોય છે, જે ઉમેદવારો હોય છે, એ યોગ્ય ઉમેદવાર પસંદ કરીને આપણે જેને વોટ આપવાના છીએ એની સામેનું જે બટન હોય છે આપણે દબાવવાનું હોય છે. અને આ વોટ આપીને આપણી જે સરકાર છે, આપણી જે મજબૂત સરકાર છે, જે આપણા દેશનો વિકાસ કરી શકે એવી સરકાર છે, એવી સરકાર આપણા મતાધિકારના પ્રયોગથી ચૂંટવામાં આવે છે. ત્યારે મિત્રો, nota તો જે evm છે, evm ની અંદર જ્યારે જે બેલેટ બટન ઉપર આપણે દબાવતા હોઈએ છીએ ત્યારે NOTA નું પણ ઓપ્શન આપણી સમક્ષ મૂકવામાં આવતું હોય છે. તો શું છે NOTA ની જરૂરિયાત? તો NOTA થી શું થઈ શકે એના માટેનો મિત્રો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હું છું આલોક મિશ્રા અને તમે જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી. અને બનાસ ગુરુવાણી ઉપર જો પ્રથમવાર આવી રહ્યા છો, એટલે કે બનાસ ગુરુવાણીનો વિડીયો તમે પ્રથમવાર જોઈ રહ્યા છો, તો સૌને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો ગમે તો બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો જાણીએ nota વિશે. તો NOTA નો અર્થ જે છે નન ઓફ the above. તમે જાણો છો કે મિત્રો NOTA થી શું થઈ શકે? તો NOTA થી પોલેન્ડના જે વડાપ્રધાન હતા એમની સરકાર પડી ગઈ હતી. NOTA થી જે કમ્યુનિસ્ટ પાર્ટી હતી જે રશિયામાં, એ ચુનાવ હારી ગઈ હતી. તો આવા ઘણા બધા જે દેશ અને દુનિયાના ઉદાહરણો છે કે nota ઘણા બધા દેશોમાં અલગ અલગ રીતે પ્રયોજવામાં આવે છે. ક્યાંક બ્લેન્ક વોટથી જાણીતું છે. તો આવા ઘણા બધા નામો છે. જ્યારે ભારત દેશની અંદર nota એટલે નન ઓફ the above, એટલે કે તમને કોઈ પણ ઉમેદવાર ગમતો નથી અથવા તો તમે એ ઉમેદવારથી સંતુષ્ટ નથી અથવા તો એને વોટ આપવા માંગતા નથી, તો NOTA નો પ્રયોગ કરી શકો છો કે NOTA નું જે બટન છે તમે દબાવી શકો છો. ભારત દેશમાં NOTA ની જે શરૂઆત બે હજાર તેરમાં સ્ટેટ election થી થઈ હતી અને જે સ્ટેટ election કમિશન હતું એના દ્વારા એમને મંજૂરી આપવામાં આવી હતી. તો nota એટલે કે ઉમેદવાર કોઈ પણ પાર્ટીનો હોય, જો આપ એનાથી સંતુષ્ટ ન હોય ત્યારે આપણા મતાધિકારનો જે આપણે પ્રયોગ છે આ nota બટનથી કરી શકીએ છીએ. ઘણી વખતે election માં એવું પણ બને છે કે ઘણા બધા જે કેન્ડિડેટો હોય છે, ઉમેદવારો હોય છે, એમને કરતા પણ વધુ વોટ NOTA ને મળે છે અથવા તો nota બીજા નંબરે પણ રહે છે. ત્યારે ચોક્કસ NOTA થી એક તો વાતનો ફાયદો થઈ શકે છે કે જે પણ ડેમોક્રેટિક પાર્ટીઓ છે એમને પોતાના જે નવા નવા વિચારો, નવીન કાર્યો જે મૂકવાના હોય છે, જે પ્રજાની સુખાકારી માટે આપવાના હોય છે, એમાં ક્યાંક જો નોટાને વધારે પડતા વોટ મળે છે ત્યારે એમાં બદલાવ લાવવાની પણ શક્યતા એટલે કે જરૂરિયાત ઊભી થાય છે અને ચૂંટણીમાં જે કેન્ડિડેટ છે એનું મહત્વનું ધ્યાન પણ રાખે છે. ત્યારે મિત્રો, NOTA none of the above એટલે કે જો આપણા વિસ્તારમાં આપણે આપણા ઉમેદવારને પસંદ ના કરતા હોઈએ ત્યારે ચોક્કસ આપણે આપણો જે મતાધિકારનો પ્રયોગ છે એ નોટાના માધ્યમથી દબાવી શકીએ છીએ. આવો મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આપણો વોટ આપીને આપણી ભાગીદારી સુનિશ્ચિત કરીએ અને જો કેન્ડિડેટ આપણને ના પસંદ આવે, એટલે કે એવો વિસ્તાર હોય અને જ્યાં પાર્ટીનો કેન્ડિડેટ આપણને પસંદ નથી, ત્યાં પણ આપણે નોટાનો તો પ્રયોગ અવશ્ય કરીએ. આ હતી મિત્રો વધુ જાણકારી નોટાની સાથે. આપનો જો કોઈ પ્રશ્ન હોય અથવા તો આ બાબતે વધુ માર્ગદર્શન ઈચ્છતા હોય તો મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.